હેલો મિત્રો, હું છું ભાવિસા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. આજે આપણે અહીંયા બનાવવાના છીએ વેજ ચીઝ બોલ્સ, જે ખૂબ જ હેલ્ધી બનવાના છે અને સાથે સાથે એટલા જ ટેસ્ટી પણ હશે. આપણે એમાં ઘણા બધા વેજીટેબલનો ઉપયોગ કર્યો છે. તો ચાલો જોઈએ વેજ ચીઝ બોલ્સ. તેના માટે આપણે અહીંયા એક બાઉલ લઈ લઈશું. મેં એક મોટો વાટકો મકાઈના દાણાને સહેજ મીઠું અને હળદર નાખીને બાફી લીધા છે. આપણે તેને ક્રશ કરીને લેવાના છે. તો ચાલો ક્રશ કરી લઈએ. દાણા ક્રશ થઈ ગયા છે, તેને બાઉલમાં લઈ લઈશું. એક વાટકી ઝીણું સમારેલું ગાજર લઈ લીધું છે. ગાજરને તમે છીણીને પણ લઈ શકો છો. એક વાટકી કેપ્સિકમ ઝીણું સમારેલું છે, તે લઈ લઈશું. પોણી વાટકી ડુંગળી ઝીણી સમારેલી લઈ લઈશું. મેં અહીંયા બે મોટા બટાકાને બાફી અને મેશ કરી લીધા છે, તે લઈ લઈશું. ત્રણથી ચાર બ્રેડને મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધી છે, તો તેનું બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ ગયો છે, તે લઈ લઈશું. પોણી વાટકી પનીરને મેં હાથથી મેશ કરી લીધું છે, તે લઈ લઈશું અને હવે ચીઝ ખમણી લેશું. અહીંયા તમે મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો. અને હવે લીલા ધાણા લઈ લઈશું. ચાર ચમચી ચોખાનો લોટ લઈ લઈશું. અહીંયા તમે કોર્નફ્લોર કે મેંદો પણ લઈ શકો છો, પણ મેં અહીંયા ચોખાનો લોટ લીધો છે. તેનાથી આપણા cheese balls ખૂબ જ સરસ બનશે. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. બધું મિક્સ થઈ ગયા બાદ એમાં મસાલા એડ કરીશું. લાલ મરચું, ઇટાલિયન સિઝનિંગ, ચાટ મસાલો, ગરમ મસાલો, red chilli flakes અને મરી પાવડર એડ કરીશું. જો તમે સ્પેશિયલ બાળકો માટે બનાવતા હોય તો રેડ ચીલી ફ્લેક્સ અવોઇડ પણ કરી શકો છો, તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. આપણે મકાઈ બાફી હતી તેમાં પણ મીઠું એડ કર્યું હતું, ચીઝ પણ લીધું છે તો એ પ્રમાણે મીઠું લેવાનું છે. મસાલા અને વેજીટેબલ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે મેંદાની સ્લરી બનાવી લઈશું. અહીંયા એક બાઉલમાં મેં મેંદો લઈ લીધો છે, તેમાં પાણી એડ કરતા જઈશું અને મેંદાની સ્લરી બનાવી લઈશું. હવે આપણી સ્લરી તૈયાર થઈ ગઈ છે, તો આપણે બોલ્સ બનાવીશું. થોડો બ્રેડ ક્રમ્સ આપણે અલગ રાખવાનો હતો, તો તે બ્રેડ ક્રમ્સ લઈ લઈશું. અહીંયા બોલ્સ બનાવવા માટે મેં એક સ્પૂનનો ઉપયોગ કર્યો છે, જેનાથી આપણા બધા જ બોલ્સ એક સરખા બનશે. હવે તેને બ્રેડ ક્રમ્સથી કવર કરી લઈશું. સેમ આ પ્રોસેસ ફરી રિપીટ કરવાની છે, જેનાથી આપણા બોલ્સ એકદમ ક્રિસ્પી બનશે. આવી જ રીતે બધા જ બોલ્સ તૈયાર કરી લેવાના છે. તો આપણા બોલ્સ તૈયાર થઈ ગયા છે. મેં અહીંયા એક નોનસ્ટિક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું હતું, તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેમાં બોલ્સ એડ કરીશું. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. આપણા બોલ્સ ગોલ્ડન કલરના થઈ ગયા છે, તો આપણે લઈ લઈશું. આવી જ રીતે બધા જ બોલ્સ તૈયાર કરી લઈશું. આપણા વેજ ચીઝ બોલ્સ તૈયાર થઈ ગયા છે.
અમે ઘણા બધા વેજીટેબલનો ઉપયોગ કર્યો છે. પનીર, ચીઝ અને મકાઈ લીધી છે, તો ખૂબ જ હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. તો જોઈ શકો છો કે ખૂબ જ સરસ લાગી રહ્યા છે. તમે પણ એક વખત ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કહેજો તમારા બોલ્સ કેવા બન્યા છે. તો જો મારી આ ડીશ ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.